મિત્રો, વરસાદ રહી ગયો, સાયતમ આઠમ ઉપર વરસાદ હતો ને રહી ગયો ને એના પણ 2 દિવસ થઈ ગયા છે, ઉઘાડ પણ નીકળી ગયો છે અને ઘણા બધા વિસ્તારોમાં જે વરસાદી પાણી ભરાયા હતા તેનો નિકાલ પણ થઈ ગયો છે. વરસાદી પાણી જે છે મિત્રો એ કોઈ લોકોને નડતા નથી, કારણ કે વરસાદ આવે ને પાણી ભરાઈને આ બધી પરિસ્થિતિ ઊભી થાય, પરંતુ વળી પાછું વરસાદ રહી જાય એટલે પાણીનો જે નિકાલ હોય એ નિકાલ થઈ જતો હોય છે. પરંતુ માનવ સર્જિત જે કંઈ હોય ઘટનાઓ તો એ જે છે એ લોકોને વધુ પીડા દેતી હોય છે. અત્યારે આપણે હળવદ શહેરના વોર્ડ નંબર 7ના ભવાનીનગર ઢોરા વિસ્તારમાં છીએ. આ ભવાનીનગર ઢોરો વિસ્તાર આમ તો વોર્ડ નંબર 7માં આવે છે, પરંતુ પાલિકા તંત્ર જે છે આ જાણે હળવદ નગરપાલિકામાં આ વિસ્તાર આવતો જ ન હોય એવું જે કંઈ વર્તન છે, એવું ઓરમાયું વર્તન આ હંમેશા વોર્ડ નંબર 7 સાથે પાલિકા તંત્ર કરતું હોય છે. અત્યારે મિત્રો આપણે અહીં એટલા માટે આવ્યા છીએ, ગટરના જે ગંદા પાણી, જે દુર્ગંધ મારતું પાણી જે છે એ રોડ ઉપર ભરાયું છે, નકરું નહીં પરંતુ લોકોના ઘરમાં પણ ગરી ગયું છે અને લોકોને ઘર બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે. આપણે ગઈકાલે માહિતી ખાતાની એની પણ પ્રેસ નોટને આવ્યું હતું, આપણે જોયું હતું કે ભાઈ તાત્કાલિક ધોરણે આવી જે કંઈ બધી કામગીરીઓ છે એ તંત્ર કરી રહ્યું છે, પરંતુ આ કામગીરીઓ ક્યાં આગળ કરે છે એ પણ એક પ્રશ્ન છે. આ વિસ્તારના લોકો છે, આ વરસાદનું અમને કંઈ જ આ પાણી નથી, આ બજારોમાં જે પાણી નીકળી રહ્યું છે આ બધું દુર્ગંધ મારતું ગટરનું પાણી છે અને આ ગટરના પાણી જે છે આના કારણે રોગચાળો પણ ફેલાવાનો જે કંઈ ભય છે એ આ વિસ્તારના લોકોને હોય છે. હળવદમાં મને યાદ છે કદાચ લગભગ 92 કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર લાઈન જે છે નાખવામાં આવી હતી. નાખવામાં આવ્યા પછી 92 લાખ કરોડ રૂપિયા ખર્ચ કરવા છતાં પણ લોકોને એની કંઈ સુવિધા મળી છે ખરી તો નથી મળી. અમુકનું જે કંઈ પાણી જે છે એ હવે રોડ ઉપર ઉભરાય છે, જ્યારે ગટર નહોતી તો એ બધાથી વધારે સારું હતું. આ વિસ્તારના કેટલીક મહિલાઓ અને પુરુષોની પણ છે, આપણે થોડીક તેમની સાથે જ વાત કરી. શું તમારું નામ માજી? લાભુબેન. આ કેટલા દિવસ પાણી ઉભરાય?
આ તો કાયમ ઉભરે જ છે, 12 માસ.
12 માસ ચાલુ જ રહેશે.
એક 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 બોલજો.
હા, બહુ કુંડી ઉભરાય એટલે આમ કે ભાઈ કાઢી જાવ તો એ કે કાઢી
દાદીને
કેવું જ પડે, 12 માસ ચાલુ.
દેતા નહીં. શું કરવાનું? અમે કોને કહી જાવ?
પણ હવે તો આ ઉંમરે વધી જઈ છે, આમાં રોગચાળો ફેલાય તો માંદા પડો તો હાજા ન થઈ શકો.
હા, એમ નહીં, એ તો ભલા વાત છે કે માંદા પડે તો આમાં દવાના રૂપિયા અમારે કણે ન હોય, કેવી રીતે છોકરાઓ લઈ જાય છે દવાખાને? બોલો, જે ઘર સુધી ગંધેડો હોય તમે અહીંયા જોયો ને, મારું ઘર અહીંયા જ છે.
બરોબર, આવું રોજ થાય.
તો પછી શું કરું? આવું આ પાણી તો કાયમ ત્રીજે દી ઉમેશ આવે, ત્રીજે દીજે આ પાણી ઉભરાય.
નહીં તાન ચાલુ છે,
આ છે તમારા ઘરથી આમ બારોબાર નીકળશે, બાથરૂમ ઘર સુધી આ બધા જો આમ.
ઓલા દેવ પૂજક સમાજ રે એમના ઘર સુધી.
હા, એ અમારું ઘર, અમારે
એમના ઘરમાં હાલે એવું નથી.
શું તમારું નામ?
મંદિર બોલો
અલ્લાહ રાખી.
તમે આ જ વિસ્તારમાં રહો?
આજ વિસ્તારમાં રહીએ છીએ, 12 માસ ચાલુ જ રહેશે ગટર.
રહેતા હોય એને તો બોલવું જ પડે, ન રહેતા હોય.
ગટર.
અમારે હા બે વખત તો પડી, એમાં કોણ હાથ પગ ભાગે, કોણ લઈ જાય? નથી છોકરા, નથી વસ્તાર, મારે કોઈ બી નથી. બે વખત પડી ગઈ હું આ ગટરમાં.
હવે શું કરવાનું આનું? અમારા છોકરા હોય તો અમને લઈ જાય, નકર કોણ લઈ જાય અમને? બોલો.
શું તમારું નામ? ભારતીબેન, અહીંયા જ રહો. કેટલા ટાઈમથી આ ગટર ઉભરાઈને કોઈ રજૂઆત નહીં કરો?
કોઈ સાંભળે જ નહીં અમારું.
એટલે તમે કેટલાક વર્ષથી અહીંયા રહો? ગટર જાણે નહોતી અહીં તાણે આવી પરિસ્થિતિ હતી કે ગટર નાખ્યા પછી આવી થઈ? તો બસ આ તો કરોડોનો ખર્ચો કર્યો સુવિધા મળે એ માટે, આ તો અમુકની સુવિધા ઊભી કરી.
બોલવું પડે ને, શું કરે ના બોલવું પડે લે. બારે માસ ચાલુ ચાલુ રે ને પડીએ.
બોલો, તમે બોલો.
હા, ભવાની નગરી હે કે અંધેરી નગરી? આમાં ચીફ ઓફિસર સાહેબ.
એટલે ને આ એક બે બજારમાં તો આવો પ્રશ્ન છે કે આખા વિસ્તાર મોટા ભાગમાં આવો પ્રશ્ન?
આખા વિસ્તારમાં હે, ઘરે ઘરે એવું હે. પાણી પાણી કાઢી કાઢીને બૈરા થાકી ગયા બચારા ફરિયામાં.
આવો. શું તમારું નામ કાકા?
એટલે શું છે આમ જાને ભાઈ, મને હાલવા દે ને.
પાણી
વાંહે જાવીને ઊભો રહી જાય.
કોઈને એવું થાય નીકળે ખબર પડે, દુર્ગંધ એટલું મારે.
હાલ હાલ.
ચાલુ જ રહે પાણી તો. 12 વાગે બે ત્રણ ગલીમાંથી પાણી આવે છે. આ તે ચોકમાંથી. ઘણી વાર અમે ચંપલ ઘસી ગયા અમારા.
સાંભળતા નથી કોઈ.
આવી આવી સરપંચ આગળ આવી આવી ચંપલ ઘસી ગયા, નગરપાલિકામાં ગયા પણ કોઈ અમને જવાબ દેતું જ નથી, બરોબર? કે એ તો બરોબર.
જવાબ ના દે આપણને કે નથી ઓટ જેમે કેમ હાજર થઈ જાય.
એટલે તો બધા જોઈ બારોબાર ગટર કરીને તે જૂનું પાણી આમ ને આમ ચાલુ ને ચાલુ જ રહે. આ પાણી બંધ થતું નથી. આલી કોઈ સુરક્ષા કરો, તમે ગમે એ કરો. છોકરા હાજા માંદા માંદા રહે, પૈસા ક્યાંથી કાઢે? બરાબર? આ બધું તમે બંધ કરો કે ગટરો બંધ કરો પેલા, અને કાનો રસ્તો જ બંધ કરી દો.
ઊંધી ગાંઠિયા નાખીને ખવડાવીને વહી જાય, પછી કોઈ દોખાતા જ નથી.
અનિરુદ્ધ, ભણવા જા. અહીંયા આય, નજીક આય, કેમ ભાગે? ભણવા જા.
એ એ.
આજ પાણીમાં નીકળે તો પછી આ ખંજૂરની નથી આવતી પગે? હે? આવે.
એમાં બોલ.
બોલ એમ, હા બોલ.
ગટરનું પાણી અમને નડે.
આવવાનું નિશાળે. તો પછી અહીંયા તમે રહેતા હોય, આ તો દુર્ગંધ એટલું મારે તો ખાવાનું ભાવે?
ખાવાનું નથી ભાવતું.
કારણ કે આપણે મિત્રો ઊભા છીએ ને તોય છતાંય પણ જે કંઈ છે દુર્ગંધ એટલી આવે છે. આ શું તારું નામ? કલ્પેશ. કેટલું ભણે છે તું? સાતમું ભણે. આજ પાણીમાંથી જવાનું નિશાળે રોજ? તો આ પાણી બંધ થઈ જાય તો બજારમાં રમવા આવી શકો? બજારમાં પાણીની હિસાબે ઘરે ને ઘરે જ રહેવાનું, ઘરે ને ઘરે. તો મિત્રો, આ તમે જોયું, આપણે આ હળવદ શહેરના ભવાનીનગર વિસ્તારમાં કે જે વોર્ડ નંબર 7માં આવે છે ને ત્યાં આગળ ગટરના જે ઉભરાતા ગંદા જે કંઈ પાણી છે એ રોડ ઉપર ને આગળ આપણે જઈએ તો લોકો જ્યાં આગળ રહે છે તેના ઘરમાં જે કંઈ છે એ પાણી ભરાઈ ગયા છે. એટલે પાલિકા તંત્ર વહેલી તકે જે કંઈ આ ગટરો ચોકઅપ થઈ ગઈ હોય, જે સાફ કરવાની બાકી હોય, તો પછી વહેલી તકે સાફ સફાઈ કરી અને આ લોકોને પડતી મુશ્કેલી દૂર કરે તો જરૂરી છે. આભાર.
હાલવાનું તો થાય.